ભાવનગર જિલ્લા જેલના કાચા કામના આરોપીએ શરીરના ગુંદાના ભાગ એટલે કે પ્રાઇવેટ પાર્ટમાં મોબાઈલ સંતાડ્યો હોવાની જાણ જેલ પ્રશાસનને થતાં આરોપીને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. ભાવનગર જિલ્લા જેલમાં કાચા કામના કેદી તરીકે રહેલા રવિભાઈ નટુભાઈ બારૈયાની તબિયત સારી ન હતી, જેમને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં તેમણે તેમની શરીરની સારવાર દરમિયાન શરીરના ગુંદાના ભાગમાં મોબાઈલ સંતાડી પરત જેલમાં ફર્યા હતા. બાદ આ સમગ્ર બાબતે જિલ્લા પ્રશાસનના ધ્યાન ઉપર આવતા ઝીણવટભેર તપાસ કરી હતી. આ તપાસ દરમિયાન રવિભાઈ બારૈયાના શરીરના ગુંદાના ભાગ એટલે કે પ્રાઇવેટ પાર્ટમાં એક્સરે લેવામાં આવ્યો હતો, જેમાં ઇલેક્ટ્રિક ઉપકરણ હોવાનું ધ્યાનમાં આવતા સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા શરીરના ગુંદાના ભાગ એટલે પ્રાઇવેટ પાર્ટમાંથી મોબાઈલ મળી આવ્યો હતો.
જયેન્દ્રસિંહ ભરતસિંહ ઝાલા.